રાજકોટ લેટર સામે આવ્યા બાદ સેનિટેશન ચેરમેન પાણીમાં બેસી ગયા. સેનિટેશન ચેરમેન નિલેશ જલુએ આપ્યું મીડિયા સમક્ષ નિવેદન. કોન્ટ્રાક્ટમાં અંદર નવી સિસ્ટમ હતી તે મારા ધ્યાનમાં ન હતી, જે માટે મેં કમિશનરને પત્ર લખ્યો કે આ કામ મેનેજમેન્ટનું છે, જેના માટે કરોડો રૂપિયા ન હોય. આ ટેન્ડરમાં વાહનો અને કામગીરી તેમજ કચરાનું વર્ગીકરણ સહિતના કામો સામેલ કરવામાં આવ્યા છે, તે વાત મારા ધ્યાનમાં ન હતી. જે લેટર લખ્યા બાદ ખ્યાલ આવ્યો કે કોન્ટ્રાક્ટરને પાંચસો જેટલી ગાડીઓ પણ ખરીદી કરવાની શરત કોન્ટ્રાક્ટમાં રાખી છે. હાલ આ લેટરના વિવાદનો કોઈ અર્થ રહેતો નથી. નિલેશ જલુ બાઇટ. નિલેશ જલુ, ચેરમેન, સેનિટેશન વિભાગ, મનપા, રાજકોટ.
જ્યારે corporation door to door garbage કલેક્શનના tender પ્રક્રિયા કરતી હોય છે, ત્યારે વર્ષો વર્ષની માફક જ્યારે કોર્પોરેશનના ટીપરવાન હોય છે અને એ ટીપરવાન કોર્પોરેશનના હોય છે ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ એનું મેનેજમેન્ટ કરવા કોઈ કોન્ટ્રાક્ટરને સોંપતી હોય છે, જે મારા ધ્યાનમાં હતું. જેના હિસાબે મને જ્યારે આ ખબર પડી કે ભાઈ આટલી રકમ છે, એટલે મેં કમિશનર સાહેબને એ રીતના લેટર લખ્યો હતો કે ભાઈ, આટલું બધું મેનેજમેન્ટના કોઈ દી આટલા બધા પૈસા હોય નહીં. આપણા વાહનો છે, આપણી બધી સાધન સામગ્રી છે, આપણા બધા ગ્રાઉન્ડ આપણે આપીએ છીએ, છતાં આજે આટલું મેનેજમેન્ટના ન હોય. પણ જ્યારે ટેન્ડર ખરા અર્થમાં જ્યારે બહાર પડી ગયું અને પછી મારા ધ્યા- ધ્યાનમાં મારા ધ્યાનમાં નહોતું એ ટેન્ડર કે અને એમાં જે નવી સિસ્ટમ હતી જે ટેન્ડર પ્રક્રિયામાં સામેલ કરી હતી, મારા ધ્યાનમાં નહોતી. અને એ ટેન્ડર પ્રક્રિયામાં ટોટલ ટીપર વાન પાર્ટીના લેવાના થશે કે જે નવા ટીપર વાન લેવાના થાય એ જે તે ટેન્ડરર પાર્ટીએ લેવાના હોય છે. અને એમાં જે એમઆરએફ સેગ્રી સેગ્રીગેશનનું જે એને નાખેલું છે, જે સિસ્ટમ નવી, એમાં માની લો કે material recycling facility plus P T D નાખેલું છે, પર ટન ડેનો જે અનુભવ હોય, આ રીતનું એને લોકોએ ટેન્ડરિંગ બહાર કર્યું હતું, જે મારા ધ્યાનમાં નહોતું. અને એ એનો ખર્ચો, એનું માની લો કે પ્રી કોસ્ટિંગ ખૂબ ઊંચું આવે, કેમ કે એને કોન્ટ્રાક્ટરે ખુદે બધી સામગ્રી વસાવવાની છે અને એમાં મેન પાવર જે છે એ ટોટલે ટોટલ એને આપવાના છે અને એમાં ઘણી બધી સિસ્ટમ સામેલ કરેલી છે, જેના હિસાબે આ ખર્ચો જે થાય છે એ કોર્પોરેશનને ટૂંકમાં નુકસાન કરતા નથી. પણ ટૂંકમાં શું છે કે એ મારા ધ્યાનમાં નહોતું કે પેલા જૂની સિસ્ટમ પ્રમાણેનું ટેન્ડર હતું, એટલે મારે પત્ર લખવા લખ્યો હતો. પણ ટૂંકમાં ટેન્ડર પ્રક્રિયા આખી અલગથી હતી, જેનો ખર્ચ એટલો થાય છે.
હવે ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ રાખવાના છે?
હમ?
નવા નવા કોન્ટ્રાક્ટમાં ટીપર વાન કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની?
હા, કોન્ટ્રાક્ટરે જ ખરીદી કરવાની છે. એટલે ટોટલ ટોટલ કેમ કે પાંચસો ટીપર વાનની ખરીદી કરવાની થતી હોય છે, ચારસોથી પાંચસો, અલગ અલગ ત્રણ ઝોન હોય છે, જેના હિસાબે અલગ ખરીદી કરવાની હોય.
હવે જે ખર્ચો છે એ રેગ્યુલર.
ઓકે.